નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે રાજ્યમાં વરસાદ અને ચોમાસાને લઈને હવામાન વિભાગે મોટી આગાહી કરી છે, તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન વિભાગની આગાહી અનુસાર અત્યાર સુધી ગુજરાતમાં ચોમાસું નવસારી સુધી પહોંચ્યું છે. નવસારી બાદ ચોમાસું નબળું પડ્યું છે. ગુજરાતના અમુક જિલ્લાઓમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે અમદાવાદ અને ગાંધીનગરમાં એકતાલીસ ડિગ્રી તાપમાન અનુમાન છે. આજે અમદાવાદ, દાહોદ, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી, ભાવનગર, બોટાદમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે પંદર તારીખે દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં વરસાદ વરસી શકે છે. જ્યારે સોળ તારીખે છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે સત્તર જૂને નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે રાજકોટ અને ડાંગ જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો હતો. રાજકોટ જિલ્લાના લોધિકાના અમરીટારા, હરિપર સહિતના ગામોમાં વરસાદ વરસ્યો હતો, જ્યારે ડાંગ જિલ્લામાં પણ વરસાદ વરસ્યો હતો. અહીં સાપુતારામાં ભારે પવન સાથે વરસાદી ઝાપટું પડ્યું છે. ગુજરાતમાં હાલ ગરમીમાં આંશિક રાહત મળી છે, પરંતુ રાજ્યમાં ધોધમાર વરસાદને લઈને કોઈ શક્યતા દેખાઈ રહી નથી. હવામાન વિભાગની દ્વારા ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં હાલ પાંચ દિવસ તાપમાનમાં કોઈ મોટા ફેરફાર થવાની શક્યતા નથી. આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં બે દિવસ કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. આજે છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરાઈ છે. આજે રાજકોટ જિલ્લામાં અને ડાંગ જિલ્લામાં વરસાદ વરસ્યો છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.